નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વેરાવળ તાલુકાના ચાંડુવાવ ગામે પ્રાચીન જય અંબે ગરબી મંડળના પટાંગણમાં આહિર સમાજની બહેનો દ્વારા દિવ્ય અને ભવ્ય વ્રજવાણી મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરાગત નવખંડી ઓઢણી, કપડાં, જીમ્મી અને ઘરેણાથી સજ્જ આહિરાણીઓએ પરંપરાગત રાસની રમઝટ બોલાવીને ગામનું વાતાવરણ ગોકુળધામ સમાન પવિત્ર બનાવ્યું હતું. અત્રે નોંધનીય છે કે થોડા જ સમય પહેલા દ્વારકામાં યોજાયેલ આહિરાણી મહારાસ વિશ્વ વિક્રમ રૂપ બન્યો હતો. એની જ યાદ તાજી કરતા ચાંડુવાવ ગામે પણ મહારાસનો અનોખો માહોલ સર્જાયો છે. મા આદ્યાશક્તિની આરાધના સાથે આહિરાણીઓ ગોપી ભાવમાં લીન થઈ કનૈયા સાથે રમ્યા હોય તેમ અનોખો આધ્યાત્મિક અનુભવ કર્યો હતો. લોકગાયિકા હિના આહિરે જણાવ્યું હતું કે આજના સમયમાં પાશ્ચાત્ય સંસ્કૃતિ ઝડપથી આગળ વધી રહી છે, ત્યારે આવી લોક પરંપરાઓનું જતન જરૂરી છે. આજે અમારી આહિરાણીઓ પરંપરાગત પરિવેશમાં સજી ધજીને રાસમાં જોડાય છે, જેથી આપણી સંસ્કૃતિ જીવંત રહે.
અમે તે જ ગોપીઓ છીએ કે જેની સાથે રમવા માટે.
જય જય સામળિયા સરકાર, સરકાર. મીઠા વેણો નાનો આવી આવીને મારે કાને અથડા.
નમસ્કાર મિત્રો, હું છું લોકગાયિકા હિના આહિર અને અમારે ચાંદુવાવના આંગણે આજે દિવ્ય અને ભવ્ય મહારાસનું આયોજન થયું હતું. એમાં અમારી બહોળી સંખ્યામાં આયરાણીઓ છે એ પોતાના પરંપરાગત પહેરવેશમાં, એટલે કે અમારી નવખંડી ઓઢણી, કાપડું અને જીમી સાથે હકડેઠઠ અમારે જે પરંપરાગત અમારા જે પહેરવેશ સાથેના જે ઘરેણા છે એ પહેરી અને ભગવાન દ્વારકાધીશ રાજાધિરાજ કૃષ્ણ કનૈયા સાથે ખૂબ સુંદર મજાનું ગોકુળનો માહોલ ખડો કરી અને આજે રાસ રમ્યા બધા. કે અત્યારના સમયની અંદર પાશ્ચાત્ય સંસ્કૃતિ છે એ ખૂબ ઝડપથી આગળ વધી રહી છે, ત્યારે આ ચાંડુવાવ ગામની અંદર આપણી જે પ્રાચીન પરંપરા છે, આપણી જે પ્રાચીન સંસ્કૃતિ છે એને જાળવી રાખવા, એનું જતન કરવા, ઉજાગર કરવા માટે આજે એક સામટી આયરાણીઓ છે એ સાથે મળી અને મહારાસની અંદર ગરબે ઘૂમી છે, રાસ રમી છે, જેથી કરી અને જે આ પાશ્ચાત્ય સંસ્કૃતિ છે એની સામે આપણી જે પરંપરાગત સંસ્કૃતિ છે એ જળવાઈ રહે, એનું જતન થાય. એવી જ રીતે અમારી આયરાણીઓ છે એને ખૂબ સુંદર મજાની આપણી પરંપરાને જાળવી અને રાસ રમી હતી. ખૂબ સુંદર મજાના ઘરેણા પહેર્યા હતા, ખૂબ ગોપી ભાવ દર્શાવ્યો હતો અને આજે અલૌકિક વાતાવરણ છે એની અનુભૂતિ અમને થઈ છે. કાળિયા ઠાકર છે એ સાક્ષાત ચાંડુવાવની અંદર બિરાજમાન થયા હતા.
આ ભવ્ય આયોજનના સફળ સંચાલન માટે ગામના સરપંચ પ્રતિનિધિ હીરાભાઈ સોલંકી તેમજ યુવાનોની ટીમ વડીલોના માર્ગદર્શન હેઠળ સતત જહેમત ઉઠાવી હતી. લોકગાયક અર્જુન આહિરે પણ ભાવુકતા સાથે જણાવ્યું કે આ વ્રજવાણી રાસ 140 આહિરાણી સતી થઈ ગયેલી સ્મૃતિને જીવંત કરે છે. દ્વારકામાં કાળિયા ઠાકરનો મહારાસ ગાવાનો મોકો મળ્યો હતો, તેવી જ ગૌરવસભર અનુભૂતિ આજે ચાંડુવાવના આંગણે થઈ રહી છે.
નમસ્કાર, હું છું લોકગાયક અર્જુન આહિર. આજરોજ જય અંબે ગરબી મંડળ ચાંદુવાવ આયોજિત સુંદર મજાની નવરાત્રી મહોત્સવ 2025ના આજના દિવસે આપણે સૌ મળ્યા છીએ મા ભગવતીની આરાધના કરવા. સાથે સાથે આજરોજ એક અમારો અલગ જ રાસ એટલે વ્રજવાણી રાસ, જે વ્રજવાણીમાં 140 આયરાણીઓ સતી થઈ એમને યાદ કરી અને અમારા ચાંડુવાવના આ પટાંગણની અંદર મા ભગવતીના ગુણગાન ગાતા ગાતા આવા રાસો, અવનવા ઘણા બધા રાસો અમે રજૂઆત કરીએ છીએ. સાથે સાથે આજના એક અલૌકિક પ્રસંગને યાદ કરતા મારે મહારાસની અનુભૂતિ વિશે આપને બે શબ્દો કહેવા છે. તો જે દ્વારકામાં ભગવાન કાળિયા ઠાકરનો મહારાસ થયો હતો, જેમની સાક્ષીએ હું આજે ગર્વ અનુભવું છું કે ત્યાં પણ મને ગાવાનો અવસર મળ્યો અને અહીંયા પણ ચાંડુવાવને આંગણે પણ સુંદર મજાનો આવો જ મહારાસનો રંગ જામ્યો હતો અને તમામ આયરાણીઓએ સજી ધજી અને ભગવાન કનૈયાની સાથે એક એક આયરાણીની સાથે એક એક કનૈયો હોય આવી સુંદર મજાની અનુભૂતિ કરી અને ખૂબ જ ધન્યતા અનુભવી છે.
ચાંડુવાવ ગામની આ દિવ્ય સાંસ્કૃતિક ઉજવણી એ સાબિત કરી દીધું છે કે પરંપરા અને આધ્યાત્મિકતા સાથે જીવંત રાખવામાં આવે તો પેઢીઓ સુધી સમાજની ઓળખ અખંડિત રહી શકે છે. Mahesh Today, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.